સયાજીગંજ વિધાનસભામાં આવતા વોર્ડ નંબર આઠના વિવિધ વિસ્તારમાં કુલ છ જેટલા પ્રજાલક્ષી કામોનો અંદાજીત રૂપિયા ચોપન લાખના ખર્ચે કામોનું ખાતમુહૂર્ત સયાજીગંજના ધારાસભ્ય કેયુર રોકડિયાને હસ્તે કરવામાં આવ્યું હતું આપણે બધા શ્રદ્ધાંજલિ આપવા માટે બે મિનિટ

કરોડિયા વિસ્તારમાં આજે પેટ્રોફિલ્સ બસ સ્ટેન્ડની પાછળ કૃષ્ણદીપ સોસાયટી પ્રમુખ ટેનામેન્ટ ખોડિયાર સોસાયટી કરોડિયા વિસ્તારની અમર સોસાયટી પાયલ સોસાયટી દીપિકા સોસાયટી શિવમ સોસાયટી આ વિવિધ સોસાયટીની અંદર ડ્રેનેજ લાઇન નાખવાનું કામ કોમન પ્લોટમાં સેવ પેવર બ્લોક નાખવાનું કામ આરસીસી રોડ બનાવવાનું કામ આમ આશરે છ કામ ચોપન લાખના ખર્ચે વોર્ડ નંબર આઠની અંદર આજે ખાતમુહૂર્ત કરવામાં આવી રહ્યા છે ગઈકાલે ગુરવા વિસ્તારની અંદર સડસઠ લાખના ખર્ચે એના આગલા અઠવાડિયે એટલે કે ગયા અઠવાડિયે એક કરોડ વીસ લાખના ખર્ચે અલકાપુરી વિસ્તારમાં આમ અલકાપુરીથી લઈને ઉંડેરા ગોરવા કરોડિયા સુધીના વિસ્તારોની અંદર આશરે અઢીથી ત્રણ કરોડના ખર્ચે ત્રણ કરોડ ઉપરની એમાઉન્ટના ખર્ચે વિવિધ ખાતમુહૂર્તો છેલ્લા દસ દિવસની અંદર કરવામાં આવ્યા છે જે રીતે વડોદરાએ એક વિકાસની હરણફાળ ભરી છે અને ખરા અર્થમાં કહીએ તો મુખ્યમંત્રી પણ વડોદરાના કરોડો રૂપિયાના કામ આશરે હજાર કરોડ જેટલાના કામોના ખાતમુહૂર્ત લોકાર્પણ કરવા આગામી અઠવાડિયામાં આવવાના છે તો વોડે વોડે ખાતમુહૂર્તો થઈ રહ્યા છે શહેરના પણ મોટા પ્રોજેક્ટોના ખાતમુહૂર્ત લોકાર્પણ થઈ રહ્યા છે એટલે કે છેવાડાના માનવી સુધીની તમામ વ્યવસ્થાઓની ચિંતા સરકાર કરી રહી છે આ વર્ષ ગુજરાત સરકાર શહેરી વિકાસ વર્ષ તરીકે જ્યારે ઉજવવા જઈ રહ્યું છે અને સ્પેશિયલ ગ્રાન્ટો ફળવાઈ રહી છે ત્યારે આજે ધારાસભ્ય તરીકેની ગ્રાન્ટમાંથી પણ આ વિવિધ પ્રકારના ખાતમુહૂર્તો લોકોની સુવિધામાં કરવામાં આવી રહ્યા છે આ ખાતમુહૂર્તો કરતા જે પણ કોઈ બીજા કામ દેખાય છે સોસાયટીના પછી આરસીસી રોડના હોય પાણીની લાઇનના હોય એ પણ અમે તાત્કાલિક મંજૂર કરીને આ જે ફાઇલો બનાવવાનું અધિકારીઓને કહીએ છીએ સોસાયટીવાળાઓનો પણ સંપર્ક કરીને એમને આ ફાઇલને પુટઅપ કરવાનું કામ બનાવવાનું કામ અમે આજે સૂચવી રહ્યા છે તો ભવિષ્યમાં બીજી પણ જે કોઈ જરૂરિયાત હશે એ અમે ત્વરીતે પૂર્ણ કરીશું આતંકવાદીઓ હુમલા કર્યા આપણા નાગરિકોના એમાં મૃત્યુ થઈ એના વિષયમાં આપણે બે મિનિટના શોક રાખ્યા અને એના પછી આપણે ધારાસભ્યશ્રી કાર્પોરેટરો બધા અહીંયા આવ્યા છે જે અમારા પ્રમુખ ટેનામેન્ટના માટે ગ્રાન્ટ ફાળવેલ છે અને ગટર લાઇન નવી નાખી રહ્યા છે એના સાથે સાથે અમારા પાણીની પ્રોબ્લેમ જે છે એનું પણ નવી લાઇન રાખવાની આદેશ આપી દેલું છે અને એ હું એના માટે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું ધારાસભ્યશ્રીએ ખૂબ ઇન્ટરેસ્ટ લઈને આ કામ કરી રહ્યા છે આપણા બધા નાગરિકો માટે પાણી ગટર અને રોડ માટે ખૂબ પ્રયાસ કરી રહ્યા છે અને અમને આશા છે કે જલ્દી જલ્દી અમને બધી સુવિધાઓ મળી જશે